1 April એટલે નવા નાણાકીય વર્ષનો પ્રારંભ. નાણાકીય વર્ષ 2025-26નો પ્રારંભ થવાની સાથે બેન્કિંગ, ટેક્સ અને ડિજિટલ વ્યવહારોને લગતા ઘણા બધા નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. પહેલી તારીખથી અમલમાં આવતા આ વ્યવહારો ATM, યુપીઆઈ વ્યવહારો, બચત ખાતાઓ, ક્રેડિટ કાર્ડ, કર નિયમો અને ડીમેટ ખાતાઓમાંથી પૈસા ઉપાડવા સાથે સંબંધિત છે. તેની સીધી અસર સામાન્ય માણસના ખિસ્સા ઉપર પડશે અને તેથી તેના અંગે જાણી લેવું પણ જરૂરી છે. ATMમાંથી રૂપિયા ઉપાડવા મોંઘા બનશે. રિઝર્વ બેંકના નવા નિયમો હેઠળ હવે કોઈપણ ગ્રાહક મહિનામાં ફક્ત 3 જ વખત બીજી બેંકના ATMમાંથી મફતમાં રૂપિયા ઉપાડી શકશે. તેના પછી દરેક વ્યવહાર પર 20થી 25 રૂપિયાનો ચાર્જ વસૂલવામાં આવશે. તેના લીધે વારંવાર રોકડ ઉપાડનારોની ટેવ હોય તો તેણે ચેતવું પડશે. જો તેણે ભૂલથી પણ વધારે રકમ ઉપાડી તો તેણે ચાર્જિસ ચૂકવવાની પણ તૈયારી રાખવી પડશે. બચત ખાતામાં લઘુત્તમ બેલેન્સ. કોઈપણ ગ્રાહક જો તેના બચત ખાતામાં Minimum Balance કે લઘુત્તમ બેલેન્સ જાળવતો નથી તો બેંક તેના ઉપર દંડ લાદી શકે છે. જુદી જુદી બેંકો માટે લઘુત્તમ બેલેન્સ મર્યાદા જુદી જુદી હશે. તેથી ગ્રાહકો માટે તેમની બેંકની નવી નીતિ સમજવી અત્યંત મહત્વની રહેશે. ચેક માટે અગાઉથી જણાવવું પડશે. તમે જો મોટો નાણાકીય વ્યવહાર ચેકથી કરતા હોય તો તમારા માટે ધ્યાન રાખવા લાયક સૂચના છે. તમે જો બેંકને 50,000થી વધારે રૂપિયાનો ચેક આપવાનો હોય તો પહેલા બેંકને તેની જાણ કરવી પડશે. ચેક દ્વારા થતા વ્યવહારમાં થતા ફ્રોડ અને છેતરપિંડીને અટકાવવા માટે આ નવો નિયમ 1 એપ્રિલથી અમલમાં આવનાર છે. ડિજિટલ બેન્કિંગમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ વધશે. બેંકોમાં ડિજિટલ સુરક્ષા વધારવા માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ સતત વધશે. તેમાં હવે two factor authentication, biometric verification અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સંચાલિત ચેટબોટ્સ દ્વારા બેન્કિંગ સેવાઓને વધારે સુરક્ષિત, સલામત અને સરળ બનાવવામાં આવશે. ક્રેડિટ કાર્ડના રિવોર્ડ પોઈન્ટમાં ઘટાડો. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા અને આઈડીએફસી બેંક સહિત ઘણી બેંકોએ તેમના ક્રેડિટ કાર્ડ રિવોર્ડ પોઈન્ટ્સ અને અન્ય લાભોમાં ઘટાડો કર્યો છે. સ્વિગી અને વિસ્તારા ક્લબ જેવી સેવાઓ પરના રિવોર્ડ પોઈન્ટ પણ ઘટાડવામાં આવ્યા છે. ક્રેડિટ કાર્ડ દ્વારા થતા સતત ખર્ચમાં વધારો જોતા સરકારે તેના ઉપર ચેકપોઇન્ટ બેસાડવા માંડ્યા છે. ક્રેડિટ કાર્ડ રિવોર્ડ પોઈન્ટમાં થયેલો ઘટાડો આ જ દિશામાં લેવાયેલું પગલું છે. નિષ્ક્રિય યુપીઆઈ એકાઉન્ટ બંધ થશે. કોઈપણ ગ્રાહકે તેનું યુપીઆઈ એકાઉન્ટ લાંબા સમય સુધી નિષ્ક્રિય રાખ્યું હોય તો બેંક પાસે અધિકાર છે કે તેને તે બંધ કરે. આના પગલે વ્યક્તિના યુપીઆઈ વ્યવહાર પર પણ અસર પડી શકે છે. તેથી એ વ્યક્તિએ સમયાંતરે તેના યુપીઆઈ એકાઉન્ટનો ઉપયોગ કરતા રહેવું જોઈએ, જેથી બેંક તેને બંધ કરી ન શકે. જો કે આને લઈને દરેક બેંકે બેંકે તેની માર્ગદર્શિકાઓ પણ જુદી જુદી હોઈ શકે છે.
નવી કર પ્રણાલી અમલમાં આવશે. હવેથી નવી કર પ્રણાલી ડિફોલ્ટ રહેશે. જો કોઈ ગ્રાહક જૂની કર પ્રણાલી 80C મુક્તિનો લાભ મેળવવા માંગતો હોય તો તેણે અલગથી જ વિકલ્પ પસંદ કરવો પડશે. જો તમે ટેક્સ ભરતી વખતે જૂની સિસ્ટમ અંગે બતાવતા નથી તો તમે આપમેળે નવી સિસ્ટમમાં જતા રહેશો. જો તમે 80C હેઠળ છૂટ મેળવવા માંગો છો તો તમારે પહેલાં 80Cમાં રોકાણની યોજના બનાવવી પડશે. પાન-આધાર લિંક નહીં હોય તો ડિવિડન્ડ નહીં મળે. આ સિવાય જે લોકોએ પાન સાથે આધાર લિંક કર્યું નથી તેમણે ખાતામાં સીધું ડિવિડન્ડ નહીં મળે. તેની તારીખ બહુ સમય પહેલા પૂરી થઈ ચૂકી છે. જો તમે પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કર્યું નથી તો ડિવિડન્ડ અને કેપિટલ ગેઇનથી TDSની કપાતી રકમ વધી જશે. તેનાથી પણ ખરાબ સ્થિતિ એ હશે કે ફોર્મ 26 એએસમાં કોઈ ક્રેડિટ નહીં મળે. તેના કારણે રિફંડમાં વધારે સમય લાગશે. આમ પાન જો આધાર સાથે લિંક નહીં હોય તો ડિવિડન્ડ મળવામાં પણ તકલીફ પડશે. ડીમેટ એકાઉન્ટ ખોલવાનો નિયમ વધુ આકરો થયો. મ્યુચ્યુઅલ ફંડ અને ડીમેટ ખાતું ખોલવાનો નિયમ વધુ આકરો બન્યો છે. સેબીએ નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપનીઓ માટે કેવાયસીના નવા નિયમ બનાવ્યા છે. બધા યુઝર્સે પોતાના કેવાયસી અને નોમિનીની જાણકારીને ફરીથી વેરીફાઈ કરવી પડશે. હવે જો લોકો આવું કરતા નથી તેમના ખાતા સ્થગિત પણ થઈ શકે છે. જો કે એકાઉન્ટને ફરીથી એક્ટિવ કરી શકાય છે. આ ઉપરાંત નોમિનીની જાણકારી યોગ્ય ન હોય તો એકાઉન્ટના રિડેમ્પશનમાં પણ તકલીફ પડી શકે છે. તેથી મ્યુચ્યુઅલ ફંડ અને ડીમેટ એકાઉન્ટ અપડેટેડ હોય તે સુનિશ્ચિત કરો. રસોઈ ગેસની કિંમતોમાં ફેરફાર. દર મહિનાની પહેલી તારીખે રસોઈ ગેસની કિંમતોમાં ફેરફાર થાય છે. સરકારી કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે રસોઈ ગેસના ભાવની સમીક્ષા કરે છે. સરકારી ઓઇલ કંપનીઓ બજાર મુજબ સ્થાનિક અને કોમર્શિયલ સિલિન્ડરોની કિંમતમાં ફેરફાર કરે છે. તેનાથી સ્થાનિક ગ્રાહકો અને કારોબાર પર સીધી અસર પડશે.